રામ રામ સીતારામ, કેમ બધાય? આપણે જો વાટું પડે જો આપણે મગફળીનું કામ હાલે. આપણે આપણે જો હાલે માંડવી પાડવાનો. નહીં, આજે મારા મોટા કૂતરાનો વારો આવે પછી કરવાનો. કાલે આપણે થોડુંક પેલી ભરે દેવાનું હતું તો થોડુંક હલકું એમ. આ થોડુંક આપણે ગાડીમાં દેવાનું હોય તો એટલે આ થોડુંક છે એમાં થોડુંક આવે, પણ ફૂટ નવકો થતો ને એટલે નિરાતે આપણે હાલ તો સારો હોય, વાંધો નથી. વજનમાં સારી મગફળી. જો કાલે આપણે માંડવી પાડી હતી, આજે કાલ સવારે આપણે પાડી દીધી. આપણે ભર્યા ધીરે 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 પાડતા જઈએ પાડતા જઈએ. ઠંડો પવન ને ત્યાં તો વાંધો નહીં, તડકો તડકો નથી લાગતો. છે નહીં, સારું તો પાંચ કોઈ વાંધો નહીં આવે, કારણ કે ત્યારે આપણે જો અહીંયાથી લીધી હતી સવારી, અહીંયા પૂગે ફેરી કરતા કરતા ને આપણે પાડતા પાડતા વાં પૂગે ગયા ફટકી. થોડીક રાત થોડીક ઊંડી વહી ગઈ ને આમાં, એટલે થોડીક ભારે આંગી લાગે. અહીંયાથી પાછી કમ્પ્લીટ થઈ ગઈ, કારણ કે આમાં છે ને ઢોરના ખીલા તો હતા ને એટલે પાણી થોડુંક વધારે હતું, એટલે ફોટો એ થોડોક વીઘાનો ભાકે ગયો, એટલે થોડીક ભારે આંગળી થઈ. પછી અહીંયાથી કમ્પ્લીટ થઈ ગઈ. ના સુધી બી પહેલાં ગેરમાં જ એટલામાં આવ્યું ટ્રેક્ટર, પછી અહીંયાથી બીજામાં વ્યૂ જાય, વાંધો નતો આવતો. ચાલો આપણે થોડોક આગો કરી નાખીએ, એટલે થોડુંક પાડેલ હોય ને તો થોડીક ધૂળની ફેરી જાય તો હલકું પડે ફેરી કરવી. ચાલો આપણે ચાલુ કરી દઈએ ટ્રેક્ટર.
હાલો, આપણે બે વાગે ગયા તે આપણે કામ ધંધે ચડે જઈએ. આપણી લગભગ અહીંથી આપણે એટલા ખેતરને કદાચ ઉપડી જવાય તો ઉપડી જાય આજ, પછી કાલે ઉપલા ખેતરનો વારો. અને આજ તો જો હાવ ફૂલ પવન ફૂલ મળે હાવ ચીકુ મારે પવન આજે હા ફૂલ. આપણી પવન જોતો તો આવે ગો, કારણ કે પૂર પવન હોય એટલે માંડી બાંડીને હાવ કાશી હોય ભેગીથી વરે જાય. ચાર પાંચ દીમાં હાવ ગમે એવી લીલી હોય ને મગફળી એટલે હાવ વરે જાય ભેગીથી. અને હાલો આપણે હવે ઉપાડવા માંડીએ. આપણે જો એક નંબરની મોટી લગાવી આપણે પકડવાનું ઉપલા ખેતરમાં. આપણે ઓલા ખેતરનો વારો લેવાનો, ઉપલા ખેતરનો. એક ખેતરનું કામ ફાઇનલ ઉપાડેલું આપણે.